અમદાવાદ તમારા માટે અમે લઈને આવ્યા છીએ નરોડા રિંગરોડ થી બિલકુલ નજીકના અંતરમાં જગ્યા જોઈ શકો છો. એકદમ ગ્રીનરી વાળી જગ્યા છે અને મજા આવે એવી જગ્યા છે બોસ. આ જગ્યામાંથી એક વીઘો જગ્યા આપણે આપવાની છે, જ્યાં તમે સારા સારા પપૈયા જોઈ શકો છો, આંબા જોઈ શકો છો, જાંબુન જોઈ શકો છો, સીતાફળી અને ઘણા બધા ફ્રૂટ છે અહીંયા આજુબાજુમાં. તો એવી જગ્યા કે જ્યાં તમે નાના બજેટમાં હોય અને અમદાવાદથી નજીકમાં તમે તમારું પોતાનું ફાર્મ બનાવવા માંગતા હોય તો આ લોકેશન બેસ્ટ છે. બિલકુલ નજીકમાં છે, બાજુમાં કેનાલ છે, કેનાલથી બિલકુલ નજીકમાં છે અને અહીંયા ઘણા બધા ફાર્મ છે, તમે જોઈ શકો છો, નાના મોટા ફાર્મો છે જ. અહીંયા તમે પણ એક તમારું ફાર્મ અથવા બંગલો બનાવી શકો છો સારો એવો. જો આવી જ કોઈ પ્રોપર્ટી તમે લેવા અથવા વેચવા માંગતા હોય, ફાર્મ, જમીન વગેરે, તો માયરા પ્રોપર્ટી સોલ્યુશનનો સંપર્ક કરવાનો બિલકુલ ના ભૂલતા. આ ફાર્મ તમને બિલકુલ તમારા બજેટમાં મળવાનું છે. આવી જ કોઈ વધારે સારી એવી પ્રોપર્ટી જોતી હોય તો આ ચેનલને લાઈક, કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળીએ બીજા આવા જ એક વિડીયોમાં, ત્યાં સુધી મજા કરીએ.